Hello guys, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મકર સંક્રાંતિ માટે સ્પેશિયલ એવું સુરતી ઉંબાડિયું બનાવીશું. તો આજે હું તમને ઉંબાડિયાની રેસીપી બતાવીશ.
તો તમે જોઈ શકો છો ગાઈઝ, આપણે બધી જ શાકભાજી રેડી કરીને રાખ્યા છે, જેમાં તુવેર, શકરિયા, મરચાં અને આ છે પાપડી અને બટેકા છે, કોથમીર, ત્યાર પછી વાલોર છે અને આપણે રાખ્યું છે લસણ, આખું જ રાખ્યું છે, અને ત્યાર પછી ટમેટાં, રીંગણા અને ગાજર અને આ છે રતાળું.
તો મારા ઘરમાં બધાને રતાળું વધારે ભાવે છે, તો હું વધારે રતાળું એડ કરીશ, પણ આપણે કોઈની છાલ ઉતારવાની નથી, છાલ આપણે એમનેમ રાખીશું. અને રીંગણા અને બટેકાના છે ને આપણે ચીકા પાડી દેવાના છે, એટલે એની અંદર આપણે મસાલો ભરીશું. તો પહેલાં આપણે ઉંબાડિયા માટે ચટણી તૈયાર કરીશું.
અને ચટણી તૈયાર કરવા માટે મરચાં, કોથમીર છે અને ત્યાર પછી એડ કરીશું એમાં આદું અને લસણ અને મીઠું, હળદર લીલી અને તલ છે શેકેલા, શીંગ અને લીંબુ. અને ત્યાર પછી એને સરસ રીતે પીસી દઈશું અને પીસાઈ જાય એટલે આપણે તૈયાર કરીશું શાક માટે વાલોર, પાપડી, ગાજર અને બધું જ શાક રેડી કરીશું અને એમાં મીઠું ચડાવવાનું છે આપણે. તો હવે આપણે તેલ નાખી અને મીઠું ચડાવીશું, એટલે જે મીઠું છે એ સરસ રીતે ચોંટી જાય અને એકદમ સરસ ચડી જાય. અને ત્યાર પછી આપણે જે બટેકામાં તમે જોઈ શકો છો કે મેં પહેલાં વાત કરી કે ચીરા પાડવાના છે રીંગણા અને બટેકામાં, અને આ રીતે ભરવાના છે રીંગણા બટેકા. અને રતાળું છે એ હું આવી રીતે ચોપ્સ કરી લઉં છું મોટું મોટું. તમે જોઈ શકો છો ગાઈઝ, આ રીતે ચોપ્સ કરવાનું છે. અને આપણે જે ચટણી બનાવીને રેડી રાખી હતી એ આમાં મિક્સ કરી દેવાની છે ગાઈઝ. જો આનો ટેસ્ટ ખૂબ જોરદાર આવે છે. અને ત્યાર પછી હું માટલી છે એ હું સ્પેશિયલ આના માટે જ લાવી છું. અને નીચે આપણે છે ને આ રીતે પાંદડા ગોઠવવાના છે, જેથી જે શાક છે એ આપણું બળી ના જાય. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે પાંદડા ગોઠવી દીધા છે. તો હવે આપણે એમાં બધું જ શાકભાજી ભરી દઈશું. જુઓ આ રીતે, તો તમે જોઈ શકો છો. અને ઉપર આપણે આ રીતે રકાબી રાખી દેવાની છે અને પહેલાં ફાસ્ટ ગેસ રાખીશું અને ત્યાર પછી માટલી છે એ તપી જાય એટલે હવે આપણે એમને ધીમો કરી દેવાનો છે. અને ત્યાર પછી આપણે ખોલીને જોઈએ આમાં તો આપણું ઉંબાડિયું બનીને સરસ રેડી થઈ ગયું છે અને એકદમ સરસ બફાઈ ગયું છે. અને જુઓ તમે જોઈ શકો છો, એકદમ સ્મોકી સ્મેલ આવી રહી છે અને ખા જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આપણું ઉંબાડિયું બન્યું છે. અને આ રીતે બનાવશો તો ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. અને મને કમેન્ટ કરીને કહો કે કેવું લાગ્યું. જય શ્રી કૃષ્ણ.